નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જૂનાગઢ વર્ષા વિજ્ઞાન મંડળના સભ્ય એવા રમણીકભાઈ વામજા દ્વારા ચોમાસા 2024 અંગે મોટી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને ચૈત્રી સુદ પાંચમના સાંજે અવકાશમાં જે ગાદલી જોવાની હોય છે તે ગાદલીના આધારે આવનારા વર્ષ બાબતે મોટી વાત કરી છે અને ગુજરાતમાં અને કેરળમાં ચોમાસાનું આગમન ક્યારે થઈ શકે છે અને આવનારું ચોમાસું કેવું રહી શકે છે, સંપૂર્ણ માહિતી તેમણે આપી છે. તો સંપૂર્ણ માહિતી જાણીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, રમણીકભાઈ વામજા દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે મુજબ આગામી વર્ષનું અનુમાન કરવામાં આવે છે તે મુજબ ગત 13 એપ્રિલના રોજ ચૈત્રી સુદ પાંચમના સાંજે અવકાશમાં ગાદલી જોવાનો રિવાજ પાડવામાં આવ્યો હતો અને ચૈત્રી સુદ પાંચમના રાત્રિના અવકાશમાં ચંદ્ર અને રોહિણી આગળ પાછળ હતું. તો આ અંગે વંથલીના વર્ષા વિજ્ઞાન મંડળના સભ્ય રમણીકભાઈ વામજાએ જણાવ્યું હતું કે ચંદ્ર અને રોહિણી નક્ષત્ર આગળ પાછળ હોવાથી આવનારું વર્ષ સારું થાય તેવું અનુમાન છે. આ ઉપરાંત ખેડૂતો માટે વર્ષ સારું અને વેપારીઓ માટે વર્ષ મધ્યમ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. તો અવકાશની સ્થિતિને ધ્યાનમાં લેતા 24થી 27 એપ્રિલ દરમિયાન અશ્વિની નક્ષત્રમાં પવન સાથે માવઠું થવાની સંભાવના વ્યક્ત કરી છે. તો સાથે સાથે 11થી 15 મે દરમિયાન કૃતિકા નક્ષત્રમાં પણ કમોસમી વરસાદ તેમજ 22, સોરી, 25 મેથી 30 મે દરમિયાન ઉષ્ણ તાપમાન ઊંચું અને બપોર બાદ પવન સાથે માવઠું થવાની સંભાવના વ્યક્ત કરી છે. આ ઉપરાંત તારીખ 2 જૂનથી કેરળમાં ચોમાસાનું આગમન થવાની સંભાવનાઓ છે. તેમજ દર વર્ષે 15 જૂન આસપાસ ગુજરાતમાં વરસાદનું આગમન થતું હોય છે, પરંતુ આ વર્ષે જૂનની શરૂઆતમાં ચોમાસાનું આગમન થઈ જાય તેવું પૂર્વાનુમાન જે રમણીકભાઈ વામજા છે તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. તો ચૈત્રી સુદ પાંચમના અવકાશની સ્થિતિના આધારે આગામી જૂન માસના પ્રારંભમાં ચોમાસાનું આગમન થવાની અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. જ્યારે આવતી 29 એપ્રિલથી ચૈત્રી દનૈયાનો પણ પ્રારંભ થશે અને ખેડૂતો માટે આગામી વર્ષે તે મધ્યમ અને વેપારીઓ માટે સારું રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આગામી 24થી 27 એપ્રિલ દરમિયાન માવઠાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો ખૂબ જ મોટા સમાચાર ખેડૂત મિત્રો માટે, ચોમાસું નિર્ધારિત સમય કરતાં વહેલું આવી શકે છે અને આવનારું ચોમાસું એકંદરે સારું રહે ખેડૂતો માટે તેવી આગાહી કરવામાં આવી છે.